મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં બંને સમુદ્ર છે જેની અંદર સિસ્ટમો સર્જાવાને કારણે અને આ ભેજ મિત્રો ખાસ કરીને ઉપલા લેવલ તરફ આવવાને કારણે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે શિયાળુ પવનો આપણે ભૂરવા કહેતા હોય આ નબળા પડવાને કારણે ગુજરાતની અંદર આજથી મિત્રો ત્રણ દિવસ વરસાદને લઈને આગાહી છે, જેની અંદર ખાસ કરીને ગુજરાતના લગભગ વીસેક જેટલા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે અને કેટલાક જિલ્લા એવા છે જેની અંદર ભારે વરસાદ પણ પડી શકે છે, જેને લઈને ગુજરાત હવામાન વિભાગે અને ભારતીય હવામાન વિભાગે સત્તાવાર રીતે મિત્રો ખાસ કરીને મેપ જાહેર કરી અને આગાહીની પણ જાહેરાત કરી દીધી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે ખાસ કરીને આ સિસ્ટમને કારણે જે સિસ્ટમ અરબી સમુદ્રમાં બની ચૂકી છે અને જેને લઈને ગુજરાતની અંદર આજથી જ મિત્રો વરસાદને લઈને ધમાકેદાર બેટિંગ કરવાની છે અને આ વરસાદને કારણે ખાસ કરીને ખેતીના પાકોને પણ મિત્રો ભારે નુકસાન થઈ શકે છે. તેમજ મિત્રો કપાસ જેવા પાકો છે જે તૈયારી ઉપર હોય છે એ પલળી શકે છે, જે નવું વાવેતર કર્યું છે આના પાળા તૂટી શકે છે અને ખાસ કરીને ફરી એક વખત બાંધવા મુશ્કેલી પણ બની શકે છે. ત્યારે આવા વર્ષે વરસાદ આવે તો મિત્રો ખાસ કરીને કમોસમી માવઠાને કારણે મિત્રો ખેડૂતોને સૌથી વધુ નુકસાન થતું હોય છે. તો આવું જોઈએ કઈ કઈ તારીખે કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડશે તેને લઈને સંપૂર્ણ માહિતીની વાત કરીએ. સાથે સાથે આપણે એ પણ જોઈશું કે ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે કયા કયા જિલ્લાની અંદર મિત્રો કેટલા દિવસ સુધી વરસાદની આગાહી કરી છે, તેમજ આગામી પંદર દિવસના ડેટા પણ જોશું. અને ત્રીજી એ બાબત પણ આપણે જોશું કે આ વરસાદને કારણે કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, Vavazodu છે તો પવનની ઝડપ પણ કેટલી રહેશે. તો આ તમામ માહિતીની વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો છો આ બંને વાવાઝોડા ખાસ કરીને બની ચૂક્યા છે. બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટું અને વિશાળ Vavazodu છે. અરબી સમુદ્રમાં ખાસ કરીને લો પ્રેશર બન્યું છે, પરંતુ ખાસ કરીને તે મિત્રો એકદમ નોર્મલ છે અને આવી રીતે મિત્રો ત્રાંસુ થવાને કારણે બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે એની પ્રેશરને કારણે મિત્રો ખાસ કરીને આ Vavazodu અહીંયા તમે જોઈ શકો આવી રીતે લાંબુ થશે એટલે તેનો કેટલોક ભાગ છે ગુજરાત ઉપર આવવાને કારણે ગુજરાતમાં વરસાદની આગાહી છે. જ્યારે બંગાળની ખાડીવાળું Vavazodu છે એ ખાસ કરીને ડીપ ડિપ્રેશનમાં જઈ શકે છે અને જેને વાવાઝોડાનું પણ નામ આપવામાં આવી શકે છે, પરંતુ આ છે એ બાંગ્લાદેશ તરફ વધારે ફંટાય તેવી શક્યતા જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો તો બંને વાવાઝોડાની ખાસ કરીને અસર છે અને તેને લઈને ગુજરાતની અંદર મિત્રો દરિયો ન ખેડવાની પણ માછીમારોને સૂચના આપી દેવામાં આવી છે. તો કાંઠા વિસ્તારોની અંદર આગામી સમયની અંદર તેજ પવન જોવા મળશે અને ત્યારબાદ મિત્રો ફરી એક વખત શિયાળુ પવન માટે મિત્રો પંદર દિવસની રાહ જોવી પડશે. મિત્રો, ખાસ કરીને વરસાદને લઈને જ વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલ સુધીની અંદર જોઈએ એવો મિત્રો દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ હતો, બાકીના વિસ્તારોમાં વરસાદ નહોતો. પરંતુ આજની વાત કરીએ તો હવામાન વિભાગે પણ આજથી જે આપણે અંતમાં જોવાના છે મેપ, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો આજે પચીસ તારીખ છે અને પચીસ તારીખની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાત હવામાન વિભાગે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર અને જુનાગઢની અંદર, રાજકોટના કેટલાક ભાગોની અંદર મિત્રો ખાસ કરીને માવઠાની આગાહી કરેલી છે. આ સિવાય સુરત, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી જેવા દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે મિત્રો બપોર પછી આદરનો ભારે ગરમી, બફારા બાદ વરસાદ જોવા મળી શકે છે. જોકે મિત્રો આ વરસાદ રાત્રે પણ મિત્રો ચાલુ રહી શકે છે અને છવ્વીસ તારીખે વધારે મોટી આગાહી છે. અહીં તમે જોઈ શકો આખી સિસ્ટમ છે ગુજરાત ઉપર આવશે. આમ તમને પહેલાં જ ત્રણ દિવસ વધારે, એમાં છવ્વીસ તારીખે રવિવારે સૌથી વધુ આગાહી છે, જે અહીંયા તમે મિત્રો જોઈ શકો છો. ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે છે. અમુક વિસ્તારમાં બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે. જોકે સાથે સાથે પવનની ઝડપ પણ વધારે હોવાને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કેટલાક વિસ્તારોની અંદર હળવો પણ છતાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રની અંદર વધારે અસર છે. આ સિવાય સત્યાવીસ તારીખે તમે જોઈ શકો છો આખી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી જશે. સત્યાવીસ તારીખે પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. તો આમ ત્રણ દિવસ સુધી મિત્રો ખાસ કરીને આજથી જોવા જઈએ તો વરસાદની આગાહી છે. ચોવીસ તારીખે એટલે કે અઠ્યાવીસ તારીખે તમે જોવા જઈએ તો સિસ્ટમ થોડીક દૂર જતી રહેશે, જેને લઈને મિત્રો ગુજરાતની અંદર રાહત મળશે. પરંતુ આ સિસ્ટમ છે ફરી એક વખત ત્રીસ તારીખની આસપાસ પોતાનો વળાંકડો મારી રહી છે અને અહીંયા તમે જોઈશો જોકે તેના ડેટા ચેન્જ થઈ શકે છે, એટલે કે ખાસ કરીને ત્રીસ તારીખની, પરંતુ આજથી મિત્રો ત્રણથી ચાર દિવસ સુધી વરસાદને લઈને ખૂબ જ મોટી આગાહી છે. તો ખાસ કરીને હાલમાં જો પિયત કરતા હોય તો ખેડૂતોએ પિયત ટાળવું જોઈએ. આવા સમયે મિત્રો ખાસ કરીને જો વધારે વરસાદ પડવાની શક્યતા હોય તો ખાસ કરીને નાકા છે એ ફોડી અને ખેતીની અંદર જો તમે શિયાળુ પાક વાવી દીધું હોય તો યોગ્ય નિકાલ કરવો જોઈએ, નકર ખાસ કરીને ખેતરના પાળા છે છે એ તૂટી જાય તો ખાસ કરીને પછી મિત્રો છે એને સાંધવા ખૂબ જ મુશ્કેલી થાય. એટલા માટે અહીંયા તમે જોઈ શકો છો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મિત્રો આજથી જ અહીંયા તમે પચીસ તારીખનો મેપ જોઈ શકો છો, આ છવ્વીસનો જોઈ શકો છો અને આ સત્યાવીસ તારીખનો જોઈ શકો છો. જો કે હળવોથી મધ્યમ વરસાદ છે, પરંતુ ખાસ કરીને આ માવઠું છે વાવાઝોડાનું માવઠું છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું નથી, પરંતુ ક્યાં પણ વરસાદ પડે તો ભારે વરસાદને કારણે પહેલેથી સાવચેત ખેડૂતો હોય તેને ઓછામાં ઓછું નુકસાન થતું હોય. આવો જોઈએ ગુજરાત હવામાન વિભાગની આગાહી અને ભારતીય હવામાન વિભાગની આગાહી. જુદા જુદા મેપ જોઈ શકો, જેની અંદર ક્લિયર છે કે બંગાળની ખાડીવાળું Vavazodu આવી જશે જશે અને ગુજરાતની અંદર Vavazodu છે એનો ફેલાવો છે ગુજરાત સુધી આવે છે. જોકે ગુજરાતમાં આવે તેવી કોઈ શક્યતા નથી. હજી પણ તેના મત મતાંતર છે, ગુજરાત તરફ આવી અટકી જાય અથવા ઓમાન તરફ જતું રહે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. આ સિવાય મિત્રો અહીંયા તમે મહિના દિવસનો મેપ જોઈ શકો છો, જે ત્રેવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. ત્રીસ તારીખથી લઈને છ તારીખ સુધી થોડીક શક્યતા છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને છ તારીખથી લઈને તેર તારીખ કોઈ પણ આગાહી નહીં, તેરથી વીસ તારીખ સુધી કોઈ આગાહી નથી. એટલે એકદમ શાનદાર મિત્રો શિયાળો છે એ મિત્રો ખાસ કરીને વેકેશન ખુલતાની સાથે જોવા મળશે. આ સિવાય ભારતીય હવામાન વિભાગનો પચીસ તારીખનો મેપ જોઈ શકો છો, જે પ્રમાણે ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. છવ્વીસે પણ આગાહી છે, સત્યાવીસે પણ આગાહી છે, પરંતુ અઠ્યાવીસથી તમે જોઈ શકો છો ગુજરાતમાં ગ્રીન એલર્ટ. તો ખાસ કરીને ત્રણ દિવસ પચીસ, છવ્વીસ, સત્યાવીસ તારીખે આગાહી છે, તો આ ત્રણ દિવસ જાળવી રહેવું અને તમે ત્રીસ તારીખે જોઈ શકો સંપૂર્ણ સિસ્ટમ પૂરી થઈ જશે, તો શિયાળો બેસી જશે. અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખના ચોવીસ તારીખના સવાર સુધી તમે જોઈ શકો છો ક્યાંય વરસાદ નથી, પરંતુ આજથી જ મિત્રો આગાહી છે. આ સિવાય ગુજરાત હવામાન વિભાગે પણ મિત્રો સૌરાષ્ટ્રની અંદર વાદળછાયા વાતાવરણની અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરેલી હતી ગઈકાલે, તો એ પ્રમાણે જોવા મળ્યું. પણ પચીસ તારીખે તમે જોઈ શકો સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લા, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર આજે મિત્રો ખાસ કરીને ખૂબ જ મોટા વિસ્તારોમાં, છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. કચ્છ અને મધ્ય ગુજરાતમાં પણ હળવો છે, પરંતુ છવ્વીસ તારીખે અને સત્યાવીસ તારીખનો મેપ તમે જોઈ શકો છો, જેની અંદર જે એકદમ આછો કલર જે આપણે મિત્રો જોતા આવ્યા છીએ, એનો મતલબ કે પંચોતેર ટકા જેવા ભાગોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને લગભગ પચાસ ટકા જેવા વિસ્તારોમાં વરસાદ છે એ છવ્વીસ સત્યાવીસ તારીખે જોવા મળી શકે છે. અઠ્યાવીસ તારીખે પણ વાદળછાયા વાતાવરણ રહેશે, ક્યાંક ક્યાંક વરસાદ પડશે, પણ ઓગણત્રીસ અને ત્રીસે કોઈ શક્યતા નથી. તો ફરી એક વખત વરસાદને લઈને આગાહી છે, જેમાં આજે જોઈ શકો છો તો સુરત, નવસારી, વલસાડ, ડાંગની અંદર ભારે, તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે. છવ્વીસ તારીખે મિત્રો સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના જિલ્લાની અંદર, એટલે કે જુનાગઢ, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર જિલ્લાની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. આ સિવાય સત્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર સાથે અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠાની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો તમારા વિસ્તારમાં આજે કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.